બાપુ બાપુ બાપુ, ભલો મારી વાઘરિયા વંશની મેલડી આવ્યા હોય અહીંયા, પણ મેલડી તો મેલડી છે સાહેબ. દાદા ભીખા ભુવાની લટે રમ્યા હોય. હા મેલડી, હા હા મેલડી, હા હા મેલડી, હા ભગવતી મેલડી આવ્યા સાહેબ. હા માં, હા માં, હા ભગવતી મેલડી આવ્યા, જાદવ કુળની મેલડી, જાદવ પરિવારની મેલડી આવ્યા છે. મેલડી માં કેટલા જણા માને? હું તો વાત કરો સાહેબ, કેટલા જણા માને છે? હા હા હા, આયા તો બધા મેલડી વાળા છે સાહેબ. એટલા માટે તુજ કોર્ટ કાયદો, કોર્ટ કાયદો, તુજ કોર્ટ કાયદો, ઇન્સાફ છે મારો, મારો. મારી કરી દે ગુના માફ મેલડી, માફ મેલડી, એ જજ સોય મારો, મારો. કારણ આઈ એમ મેલડી વાળા સી માતા મેલડી ના દીવાના, મેલડી ના દીવાના. આઈ એમ મેલડી વાળા સી માતા મેલડી ના દીવાના, દીવાના. મેલડી મેલડી કરતા મારો જીવડો જવાનો, તારો સુને તારો થઈને રે મહા. ઋષિ મારો આધાર મેલડી આશરો મારો, ઋષિ મારો આધાર મેલડી આશરો મારો, મારો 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 મારો. આય મેલડી વાળા સિંહ માતા મેલડી ના દીવાના. એવા એવા એવા.
ભલો માં ભલો. સુરાનંદ ને કોણ શીખવે?